મારું નામ દર્શિકા શાહ છે હું સવા શાળામાંથી આવી છું અને મેં અહીંયા યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસમાં ભાગ લીધો હતો સીતાની સ્પર્ધામાં અને એમાં હું પ્રથમ નંબરે પાસ થઈ છું અને મને સર્ટિફિકેટ પણ મળ્યું છે આ સરકાર દ્વારા યોજવામાં આવેલી બહુ સારી કોમ્પિટિશન છે અને અમારા જેવા કલાકારોને એક સ્ટેજ મળે છે આગળ જવા માટે અને એનો ખૂબ ખૂબ આભાર છે સરકારનો ધન્યવાદ મારું નામ અલગરજય પ્રાર્થના સુખાભાઈ છે અને ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું અને અમે શ્રી થાનગઢ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાંથી આવી રહ્યા છીએ આ યુવા ઉત્સવમાં અમે બધાએ ઉત્સાહપૂર્વક ભાગ ભાગ લીધો છે અને આમાં કેટલી પણ કલાઓ છે જેમાં અલગ અલગ વિભાગ છે અને અલગ અલગ બધી કૃતિઓ છે જેમાં લોકગીત વગેરે કેટલાય છે તો મેં મારી કૃતિમાં મેં લોકગીતમાં ભાગ લીધો છે જેથી મને આગળ જવાનો સુનેરો એક મોકો મળે તો સરકારનો બહુ જ આભાર માનું છું કે મને આગળ જવાની એક તક મળશે અને અહીંયાનું આયોજન પણ ખૂબ જ સરસ કરેલું છે નમસ્તે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગુજરાત સરકાર કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું અત્રે આયોજન કરવામાં આવેલ છે આ સ્પર્ધામાં કલા કલાકારો જે નવા નવા અત્યારે આપણને એને સ્ટેજ આપીએ તો આગળ જઈ અને આપણને ઉભરતા કલાકારો મળી શકે એ આનો મુખ્ય ઉદ્દેશ છે કુલ તેત્રીસ સ્પર્ધાઓ યુવા ઉત્સવમાં અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં તેર સ્પર્ધાનું અમે આયોજન કરવામાં આવેલ છે બધા જે વિજેતા થયા છે એ તમામને અત્રેથી પ્રમાણપત્ર આપી અને અમે પ્રોત્સાહિત કરશું તમામને જમવાની પણ વ્યવસ્થા અત્રે કરેલ છે કુલ છસોથી સાતસો જેટલા યુવા ઉત્સવમાં અને અઢીસો જેટલા બાળકોએ પ્રતિભા શોધ સ્પર્ધામાં ભાગ લીધેલ છે ખૂબ જ ઉત્સાહપૂર્વક બાળકોએ ભાગ લીધેલ છે અને આટલી સુંદર એનું કેમ્પસ આપવા માટે હું આઈપીએસ સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું